સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ ભરૂચ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના ભડકોદરા ગામની ક્રિષ્ના પાર્કમાં રહેતો રામનારાયણ ઉર્ફે નારાયણસિંહ ટ્રક ડ્રાઈવરો સાથે મળી ટ્રક ડ્રાઈવરોને પાનોલી બ્રિજ નજીક કામધેનુ એસ્ટેટ 1માં આવેલ સ્ક્વેર ટેક્સટાઇલની પાસે રોડ ઉપર ખુલ્લી જગ્યામાં બોલાવી લોખંડના સળિયા સગેવગે કરે છે. જેવી બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી ચાર પૈકી ત્રણ વાહનોમાં ભરેલ 72,352 કિલો લોખંડના સળિયા મળી આવ્યા હતા. પોલીસે 37 લાખના સળિયા અને 70 લાખના વાહનો તેમજ 12 મોબાઈલ ફોન મળી કુલ 1.17 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને રાજસ્થાનના ઉડાચર ગામના ઉમેદનગરમાં રહેતો બાબુલાલ ચેનારામ જાટ, મોહનલાલ સિમરથારામ જાટ, નેમારામ કર્ણારામ જાટ, તાજારામ લાલારામ જાટ સહિત 11 ઇસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ કંપનીમાંથી સપ્લાય અર્થે નીકળતા સળિયાને નિર્ધારિત સ્થળે પહોંચાડવાના બદલે સગેવગે કરતા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.